ગંગા ઉત્પત્તિ. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ, ગાજો ગંગાજીના ગુણ જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. સગર રાજાએ યજ્ઞ આદર્યો રે લોલ, ઇન્દ્રને ચિંતા થાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. અશ્વને છૂટા મૂક્યા રે લોલ, એને ઇન્દ્ર પકડી જાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. 60,000 પુત્ર દોડ્યા રે લોલ, અશ્વને ગોતવા જાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. કપિલ મુનિના આશ્રમ આવ્યા રે લોલ, અશ્વને દીઠો ત્યાંય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. કપિલ મુનિએ નેત્ર ખોલિયા રે લોલ, 60,000 ભસ્મ થાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. એ સદગતિને પામ્યા રે લોલ, રણમાં તે પ્રેત બધા થાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. રાય ઋષિને વિનવે રે લોલ, તમે કંઈક બતાવો ઉપાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. સ્વર્ગથી ગંગાજી કોઈ લાવશે રે લોલ, એના પિતૃને તૃપ્તિ થાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. મનુ રાજાએ તપ આદર્યો રે લોલ, તો એના આવ્યા ગંગા માત જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ત્રણ ત્રણ પેઢીએ તપ આદર્યા રે લોલ, તો એના રીઝ્યા ગંગા માત જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ત્રીજી પેઢીએ ભગીરથ જાગ્યા રે લોલ, કઠણ કર્યા છે એણે તપ જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ભગીરથે શિવને આરાધ્યા રે લોલ, રીઝ્યા છે કંઈ ઉમિયાજીના નાથ જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ.
માતા પિતૃ તૃપ્તિને કારણે રે લોલ, તમે આપો ને ગંગા માત જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. વિષ્ણુ દેવ તમને આપશે રે લોલ, ધરો વિષ્ણુના તમે ધ્યાન જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. બેઉ કર જોડી ભગીરથ વિનવે રે લોલ, રીઝ્યા છે કઈ લક્ષ્મીજીના નાથ જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. માતા પિતૃ તૃપ્તિને કારણે રે લોલ, તમે આપો ને ગંગા માત જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ચરણમાંથી પ્રગટ કર્યા રે લોલ, પ્રગટ થયા છે ગંગા માત જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો લોલ. ગંગાજી કહે છે હું તો ઉતરું રે લોલ, પૃથ્વી પાતાળમાં જાઓ જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ઝીલનારો કોઈ મળશે રે લોલ, તમે આવો ને પૃથ્વી માય જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ભોળાનાથ કહે અમે ઝીલશું રે લોલ, ઝીલશું જટાની માય જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ગંગાજીને ગર્વ આવ્યો રે લોલ, અટવાયા જટાની માય જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ગંગાજી મૂંઝાવા લાગ્યા રે લોલ, અટવાયા જટાની માય જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ભોળાનાથે એક લટ છોડી રે લોલ, ખડખડ ગંગાજી વહ્યા જાય જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. આગળ ભગીરથ રાજવી રે લોલ, પાછળ ગંગાજી માત જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. જમદગ્નિ ઋષિના આશ્રમ આવ્યા રે લોલ, આઘા ખસો ને ઋષિ રાય જો, ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ.
ભગીરથને ગર્વ આવ્યો રે લોલ, ઋષિ આચમન કરી જાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. મારા પિતૃ તૃપ્તિને કારણે રે લોલ, તમે આપો ને ગંગા માત જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. સાથળમાંથી પ્રગટ કર્યા રે લોલ, પ્રગટ થયા છે ગંગા માત જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. પરિયાના પરિયા તારિયા રે લોલ, વિમાને બેસીને જાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ધન્ય ભગીરથ રાજવીર લોલ, તમે લાવ્યા છો ગંગા માત જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ગંગા ઉત્પત્તિ કોઈ સાંભળે રે લોલ, એના પિતૃને મોક્ષ મળી જાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. ગાય શીખે ને સુણે સાંભળે રે લોલ, એ તો નિત્ય ગંગાજીમાં નહાય જો. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે લોલ. હર હર ગંગે.